હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં છો? હું પણ મજામાં છું. તો તમને પાછળ અત્યારે દેખાઈ રહ્યો છે જે લાલ કલરની જે આપણે રેતી આવે છે તે અત્યારે સફેદ રેતી મંગાવી છે, અહીંયા તરીકે ઓળખાય છે. તો આપણે અત્યારે આપણે મકાનનું કામકાજ ચાલી રહ્યું છે, પાલખ બાલક બંધાય છે. તો આપણે આખા પડખા જે છે, આ પડખું અને પાછળનું પડખુંમાં આપણે પ્લાસ્ટર કરવાનું છે, તે માટે બધું મંગાવ્યું છે. આ આપણી તોરલ છે, આપણી વશેરી. આ તોરલ તોરલ હવે ધીમે ધીમે ગ્રો કરી રહી છે. તોરલને બધી રીતે આપણે મોડો બોડો પહેરાવીને હવે તેને આપણે તોરલનું કે હવાળી કાપી નાખી છે. તમને સામે મિત્રો દેખાઈ રહ્યું છે, જો પાલક બાંધી રહ્યા છે જે કડિયા છે તે આપણા મિત્ર જ છે, કડિયા બુધાભાઈ, તે અત્યારે બાંધી રહ્યા છે. આપણો છે સામે આપણે દેખાય તે આપણી ગાડી છે, પડી છે. કામકાજ ચાલી રહ્યું છે. તો આપણા પ્રોગ્રામ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કામ આપણી અત્યારે સિમેન્ટ આવી ગઈ છે મિત્રો. મિત્રો સિમેન્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો, આપણા મકાનનું અત્યારે પ્લાસ્ટરનું કામ ચાલી રહ્યું છે ધીમું ધીમું. અત્યારે સવારમાં જે અત્યારે કડિયા ભાઈ આવે તે અત્યારે કામ કરી રહ્યા છે. ઉપરથી ઠેકા નીચે લગી આપણે બધું પ્લાસ્ટરનું કામ ચાલી રહ્યું છે. તો આપણા આખા વ્લોગમાં તમને જોવા મળશે કે આપણા મકાનનું કામ. તો મિત્રો અત્યારે અમે પાણી છાંટી રહ્યા છીએ, અમારા મકાન બની રહ્યું છે. તો વરપાની સાઈડમાં પ્લાસ્ટર થઈ રહ્યું છે, અહીંયા આપણે પાણી છાંટી રહ્યા છીએ, તમે જોઈ રહ્યા છો. તો અત્યારે આપણે પાણી છાંટીને પછી આપણે આપણા મકાનનું અંકો પ્લાસ્ટર કરવાનું છે, તે માટે આપણે પાણી છાંટી રહ્યા છીએ. તો આપણા વ્લોગના કામ કન્ટિન્યુ બની રહ્યો, તમને પણ જોવાની મજા આવશે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, અત્યારે આપણે પાણી છાંટી રહ્યા છે. આપણા મકાનનું કામ ચાલી રહ્યું છે, તે માટે આપણે અહીંયા બધે પાણી છાંટવાનું છે. તમને દેખાઈ રહ્યું છે. તો આપણે પાણી બાણી છાંટીને હમણાં થોડાક સમય આપણો વીડિયો લેટ થયો હતો, તેનું કારણ મિત્રો આ જ છે કે આપણા મકાનનું કામ ચાલી રહ્યું હતું, તે માટે આપણે વીડિયો અપલોડ નહોતી કરી શક્યા. આપણા બ્લોગ હવે ડેઈલી, આજથી ડેઈલી આપણો વીડિયો અપલોડ થશે. તો આપણા બ્લોગના નામ કન્ટિન્યુ બન્યા રહેજો અને તમે નવા હો વિડીયોની મારી પાસે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો.